So guys, good evening, welcome back to my vlogs. અને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે રાત્રે દસ વાગે, કારણ કે દિવસમાં તો રેગ્યુલર ઓફિસ છે અને કામ કરીને પાછા આવ્યા છીએ, તો એમાં કંઈ નવું હતું નહીં. પણ અત્યારે અત્યારે આપણે જઈ રહ્યા છીએ કડીની જે પ્રાચીન માંડવીઓ છે, માતાજીની મૂર્તિઓ છે, ત્યાં દર્શનાર્થે, અને જોઈએ ત્યાં કેવું વાતાવરણ છે એ બધું જોઈએ અને માણીએ.
તેમજ પૂર્વજોના આશીર્વાદ હોય ત્યારે કરતા હોઉં છું. એટલે દરેક છઠ્ઠા નોરતાની આરતીના હલો આશો સુદ છઠ ચલો.
સો ગાઈસ, સૌથી પહેલાં મહાકાળી માયા આવ્યા હતા અને દર્શન સરસ કર્યા,
ચલો, જે ભાઈ બહેનની ઈચ્છા હોય આરતી લેવાની, આરતીનો લાભ જેને લેવો હોય તે ઝડપથી બોલશે.
અને હવે આગળ જઈએ છીએ બીજા માતાજી જોડે. આજે બધા માતાજીની પ્રાર્થના યાચના કરશું અને મજા માણીએ.
આસો સુદ છઠની આરતીના એક હજાર રૂપિયા.
આ જૂનો જૂની ખડકીઓ બધી કડીની.
આવો લાવો કરી નહીં મળે પછી ભાઈ.
કયા થકી તરવેણી તમે તરવેણી, ઓમ જયો જયો મા જગદંબે. પદ્મા પંચ સહસ્ર ત્યાં જોઈએ પંચ.
સો ગાઈસ, ઘરે આવી ચૂક્યા છીએ અને માતાજીના બધા કડીની જે પૌરાણિક જે માંડવીઓ હતી, જે અમારા દાદાઓ અને ભૂતકાળમાં કરતા હતા, એ માંડવીઓ અમે જોઈ આવ્યા. સારું લાગ્યું વાતાવરણ. બસ એ જ છે કે કોઈ હાલ ત્યાં જવાવાળું નથી, તકલીફ એ છે. બહુ એક એકલી પડી ગઈ છે માતાઓ એવી લાગે છે. અમુક જગ્યાએ ભીડ છે, અમુક જગ્યાએ નથી. તો બધાની રિક્વેસ્ટ છે કે ત્યાં પહોંચે, માતાજીની સેવા, આરતી, પૂજા કરે તો માતાજી બી ખુશ થશે અને આપણને બી એક અંદરથી પ્રસન્નતા મળશે. તો એ રીતને મારી એક રિક્વેસ્ટ છે, બાકી તમારી ઈચ્છા. બાકી તો હવે બધા પબ્લિક બસ આ રીતનું શણગારી શણગારીને સોસાયટીમાં જ કરતી થઈ ગઈ છે. પણ હું અત્યારે જઈ આવ્યો તો મને ખરેખર ખૂબ મજા આવી. બે ત્રણ જગ્યાએ મેં આરતી કરી અને બાકી બધા દર્શન કર્યા, ખૂબ સારું રહ્યું. તો આજના બ્લોગમાં આ હતું અને હવે બેસું છું હું થોડું ગિટારની પ્રેક્ટિસ કરવા માટે. ગિટાર આપણું રેડી છે સાઈડમાં, તો ચાલુ કરી ગિટારની થોડી પ્રેક્ટિસ આજે કરીએ, પછી સૂઈ જઈશું આજે. અને આજના બ્લોગમાં આટલો રહેશે અને મળી આવતીકાલે એક નવા વાગે. ત્યાં સુધી ગુડ નાઇટ.
Yeah.